નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10નું પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય 3.1 જોઈશું. પહેલાંનો બીજો જોઈશું. નીચેની સમસ્યાઓ પરથી સુરેખ સમીકરણ યુગ્મ બનાવો અને તેનો ઉકેલ આલેખની રીતે શોધો. બરાબર, એટલે અહીંયા આપણને રકમ આપેલી છે, 5 પેન્સિલ અને 7 પેનની કુલ કિંમત 50 રૂપિયા અને તે જ કિંમતવાળી 7 પેન્સિલ અને 5 પેનની કુલ કિંમત 46 રૂપિયા છે. તો એક પેન્સિલ અને એક પેનની કિંમત શોધો. તો આપણને અહીંયા જે શોધવાનું કીધું છે એ આપણે ધારીશું. ધારો કે એક પેન્સિલની કિંમત એક્સ રૂપિયા છે અને એક પેનની કિંમત વાય રૂપિયા છે. હવે આપણે કન્ડિશન જોઈએ. 5 પેન્સિલ અને 7 પેનની કિંમત કેટલી? 50 રૂપિયા હતી. આપણે અહીંયા એક પેન્સિલની કિંમત એક્સ રૂપિયા હોય તો 5 પેન્સિલની કિંમત કેટલી થવાની? 5x થવાની. અહીંયા આપણે લખીશું પહેલાં તો 5 પેન્સિલ અને 7 પેનની કિંમત કેટલી? 50 રૂપિયા છે. તો એક પેન્સિલની કિંમત એક્સ રૂપિયા હોય તો 5 પેન્સિલની કેટલી થવાની? 5x થવાની. હવે એ જ રીતના એક પેનની કિંમત વાય રૂપિયા હોય તો 7 પેનની કિંમત 7y રૂપિયા થશે. આ બંનેના થઈને કેટલા રૂપિયા ચૂકવ્યા? તો 50 રૂપિયા, એટલે એના બરાબર થશે 50. આ થયું સમીકરણ 1. એ જ પ્રમાણે બીજી કન્ડિશન જોઈએ આપણે. 7 પેન્સિલ અને 5 પેનની કુલ કિંમત કેટલી? 46 રૂપિયા. લખીશું 7 પેન્સિલ અને 5 પેનની કિંમત કેટલી હતી? 46 રૂપિયા. 46 રૂપિયા છે. તો એક પેન્સિલની એક્સ રૂપિયા હોય તો 7 પેન્સિલની કેટલી થશે? 7 એક્સ થશે. એ જ પ્રમાણે એક પેનની વાય રૂપિયા હોય તો 5 પેનની 5 વાય થશે. આ બંનેના થઈને કેટલા રૂપિયા થયા? 46 રૂપિયા. તો આ થયું સમીકરણ 2. હવે આપણે સમીકરણ 1ના બે ઉકેલ શોધીશું અને પછી સમીકરણ 2ના બે ઉકેલ શોધીશું. તો અહીંયા પહેલાં આપણે સમીકરણ 1ના બે ઉકેલ શોધીશું. સમીકરણ 1, સમીકરણ 1 શું હતું? 5x વત્તા 7y બરાબર 50. અહીં આપણે વાયને કર્તા બનાવીશું તો માટે વાય બરાબર 50 હતા, આજે 5x હતા એ બરાબરની આ બાજુ આવવાના તો માઇનસ 5x થવાના, અને જે વાય જોડે 7 ગુણાયેલો હતો એ જવાનો છેદમાં, એટલે વાય બરાબર શું મળે આપણને? 50 ઓછા 5x ભાગ્યા 7. અહીંયા આપણે હવે એક્સની કિંમત ધારવાની અને એના પરથી વાયની કિંમત શોધીશું. એક્સની કિંમત ધારીશું આપણે 10, તો એક્સ બરાબર ધારીશું 10, માટે વાય બરાબર કેટલા મળશે? વાય બરાબર 50 ઓછા 5 ગુણ્યા 10 ભાગ્યા 7, એટલે 50 ઓછા 5 ગુણ્યા 10 એટલે 50, એટલે થવાના 0 ભાગ્યા 7, એટલે 0 મળશે આપણને, બરાબર. એ જ પ્રમાણે એક્સની કિંમત બીજી ધારીશું આપણે એક્સ બરાબર 3. એક્સ બરાબર 3 ધારીએ તો વાય બરાબર કેટલા મળશે? વાય બરાબર 50 ઓછા 5 ગુણ્યા 3 છેદમાં 7. 50 ઓછા 5 ગુણ્યા 3 એટલે 15, 50માંથી 15 જાય તો 35, 35 ભાગ્યા 7 એટલે કેટલા મળશે? 5 મળશે. હવે આને આપણે ટેબલ સ્વરૂપે દર્શાવીએ.
આ એક્સ, અહીંયા વાય. તો આપણે એક્સની કિંમત 10 ધારી તો વાયની કિંમત કેટલી મળી? 0. એટલે અહીંયા લખીશું એક્સની કિંમત 10 તો વાયની કિંમત 0. એ જ પ્રમાણે એક્સની કિંમત 3 ધારી તો વાયની કેટલી મળી? 5. એક્સની કિંમત 3, વાયની કિંમત 5. તો આ જ રીતે આપણે હવે સમીકરણ 2ના ઉકેલ શોધીશું. સમીકરણ 2. સમીકરણ 2 શું હતું? 7x વત્તા 5y બરાબર 46. અહીંયા આપણે વાયને કર્તા બનાવીશું તો વાય બરાબર 46 તો હતા જ. આ 7x જવાના બરાબરની આ બાજુ એટલે ઓછા 7x થવાના, અને વાય જોડે જે 5 ગુણાયેલો એ જશે છેદમાં. અહીંયા આપણે એક્સ બરાબર ધારવાનું અને વાયની કિંમત શોધવાની. તો પહેલાં એક્સ બરાબર ધારીશું. એક્સ બરાબર 8, એક્સ બરાબર 8 ધારીશું તો વાય બરાબર શું મળશે? માટે વાય બરાબર 46 ઓછા 7 ગુણ્યા એક્સની જગ્યાએ આપણે 8 મૂકીશું, છેદમાં 5. તો 46 ઓછા 7 ગુણ્યા 8 કેટલા થશે? 56 છેદમાં 5. 46 ઓછા 56 એટલે ઓછા 10 થશે. ઓછા 10 ભાગ્યા 5 એટલે ઓછા 2 મળશે. એક્સની બીજી કિંમત ધારીશું આપણે. એક્સ બરાબર 3 ધારીએ. એક્સ બરાબર 3 ધારીશું તો વાય બરાબર શું મળશે? માટે વાય બરાબર 46 ઓછા 7 ગુણ્યા 3 છેદમાં 5. હવે 46 ઓછા 7 ગુણ્યા 3, 7 તરી 21, એટલે 46માંથી 21 જાય તો કેટલા રહેશે? 25. 25 ભાગ્યા 5 એટલે કેટલા મળશે આપણને? 5 મળશે. હવે આને આપણે ટેબલ સ્વરૂપે દર્શાવીએ.
આ એક્સ, આ વાય. પહેલાં એક્સ બરાબર આપણે જ્યારે 8 લીધા તો વાય બરાબર કેટલા? ઓછા 2 મળ્યા. એટલે એક્સ બરાબર 8 હોય તો વાય બરાબર ઓછા 2. એ જ પ્રમાણે એક્સ બરાબર 3 લીધા તો વાય બરાબર કેટલા મળ્યા? 5 મળ્યા. તો એક્સ બરાબર 3, વાય બરાબર 5. હવે આ સમીકરણ 1 અને 2ના આપણે ઉકેલ શોધ્યા અને આલેખ પર દર્શાવીશું. તો અહીંયા આ હતા સમીકરણ 1ના ઉકેલ અને આ હતા સમીકરણ 2ના ઉકેલ. હવે આપણે આલેખ બનાવીશું. આ એક્સ અક્ષ અને આ વાય અક્ષ, બરાબર? અહીંયા 0, આપણે બે બેની ગેપ લઈશું, 0, 2, 4, 6, 8, 10, 12, 14. એ જ પ્રમાણે આ બાજુ ઓછા 2, ઓછા 4, અહીંયા 2, 4, 6, 8, 10, 12. ઓકે, આગળ 14 લઈ લઈએ. એ જ પ્રમાણે અહીંયા ઓછા 2. હવે સમીકરણ 1નું બિંદુ નિરૂપણ કરીએ તો સમીકરણ 1માં એક્સ બરાબર 10 અને વાય બરાબર 0. તો એક્સ બરાબર 10 અને વાય બરાબર 0 એટલે આ જગ્યાએ બિંદુ મળશે આપણને, બરાબર? એ જ પ્રમાણે એક્સ બરાબર 3 અને વાય બરાબર 5, તો એક્સ બરાબર 3 એટલે 2 અને 4ની વચ્ચે, એટલે અહીંયા આવશે એક્સ બરાબર 3 અને વાય બરાબર 5, એટલે વાય બરાબર 5 આવશે 4 અને 6ની વચ્ચે, એટલે આ જગ્યાએ બિંદુ મળશે આપણને, બરાબર? તો આ બિંદુના યામ થશે 10, 0 અને આ બિંદુના યામ થશે 3, 5, 3, 5. હવે આ બંનેને આપણે જોડી દઈશું.
તો આ થઈ ગયું સમીકરણ 1, સમીકરણ 1. એ જ પ્રમાણે આપણે સમીકરણ 2 લઈશું. સમીકરણ 2માં એક્સ બરાબર 8 અને વાય બરાબર -2. તો એક્સ બરાબર 8 અને વાય બરાબર -2 એટલે આ જગ્યાએ બિંદુ મળશે આપણને. આ બિંદુના યામ થશે 8 માઇનસ 2, 8 ઓછા 2. અને બીજું બિંદુ થશે 3 5, એટલે એક્સ બરાબર 3 અને વાય બરાબર 5, એટલે આપણને આ જ બિંદુ મળી જશે. આજે પહેલાં આપણે શોધ્યું હતું એ જ. તો આ બંનેને જોડીશું તો બરાબર, અને રેખા બનાવીએ. આ થયું સમીકરણ 2. સમીકરણ 2ની રેખા થઈ ગયા, બરાબર. હવે આ બંને રેખાઓ જે જગ્યાએ છેદશે એ આપણા ઉકેલ થશે. તો આપણે આને લંબાઈશું એક્સ પર, એક્સ યામ શોધવા માટે એક્સ પર લંબાઈશું. તો એક્સ કેટલા મળ્યા? 3. અને વાય યામ શોધવા માટે આપણે વાય પર લંબાઈશું તો વાય કેટલા મળશે? 5. એટલે ઉકેલ થશે આનો, ઉકેલ થશે, ઉકેલ એક્સ બરાબર 3 અને વાય બરાબર 5. એક્સ બરાબર 3 અને વાય બરાબર 5. હવે એક્સ શું હતું? તો પેન્સિલની કિંમત હતી, બરાબર. માટે એક પેન્સિલની કિંમત હતી, માટે એક પેન્સિલની કિંમત એક્સ એટલે કે 3 રૂપિયા અને એક પેનની કિંમત વાય રૂપિયા એટલે કે 5 રૂપિયા થશે. 5 રૂપિયા છે. આ થઈ ગયો જવાબ.